હે એલા, તમને હું એક વાત કહું? હા, બે કે ને તારે તું તાર જે કેવું હોય કઈ જ દે. હાલ આજ રવિવાર છે ને એટલે ઘરે જ છું. હે તમને એલા તમને બધું યાદ રહે કે મારા કપડાં ઇસ્ત્રી કરી નાખજે, પછી તમને એવું યાદ રહે કે મારે ક્યાંક જવાનું હોય એ તમને બધું યાદ રહે, અને મારું જ બધું ભૂલાઈ જાય તમને. મેં એમ કીધું સેન્ડવિચ લેતા આવજો, તો કે લે એ તો હું હાવ ભૂલી ગયો, ઘરે આવીને તમે એમ કહો. અને પછી મેં એકવાર એમ કીધું મને પૈસા થોડાક દેતા જાવ ને તોય તમે બધું ભૂલી બહુ જાવ કા, તમને બીજું બધું કેવું યાદ રહે? મેં તમને કંઈક કાળા ધોળા કીધા હોય એ જ તમને બધું યાદ રહે. બહુ ગોલા છો હો તમે. તું બોલી નહીં કાંઈ હું સાંભળો નથી હો, સોરી બેબી.
હેલા સાંભળો હો.
બોલ ને.
તમે મને હોનાનો હાર લેવડાવો ને તો હું હાથ જન્મ સુધી તમે કોઈ એમ કરીશ.
હોનાના હારની હંગાત હું તને હોનાની બંગડીએ લેવડાઈશ, પણ વાત રહી ને એ આ જન્મમાં જ પૂરી કરી નાખ.
રાત જો નાકોડા ઢહેડે કેવા એ ટાંગો ઊંચો કરીને હુઈ ગયા ને મને નીંદર એ નત આવતી, હું શું કરું? લાઈજી પૂછડી જાગે હે, પેલા મેસેજમાં જોઈ લો તો ફોન કરું. હાય પૂછડી, લાસ્ટ સીન તો હમણાં જ છે. એ આ તારી તે જોઈ લીધો મેસેજ. હં શું કર હો, ફોન કર. પૂછડી કહે મને તો ટકટાણા વિના ફોન કરે છે આ સોનલ. શું કરું પણ મને હવામાં અંદરથી કંઈક થાય છે, આજ નીંદર જ નથી આવતી, ગભરામણ થાય છે ગધની. હાલો પૂછડી, જય શ્રી કૃષ્ણ. શું કરસ? જય શ્રી કૃષ્ણ. કાંઈ નહીં, બસ જો સુવાની તૈયારી કરતી હતી તા તારો મેસેજ આવ્યો. કાંઈ નહીં, અમારે બે માણાના ફોટા જોતી હતી. હા હારું હારું, ઈ તો ઓલા મહેલમાં પડ્યા તા ઈ છે ને અસલ આવ્યા છે કાંઈ, એક નંબર ફોટા આવે છે. હા, તું કેમ હજી જાગે છે સોનલ? કાંઈ નહીં એલી, મને નીંદર જ નથી આવતી, આજે અંદરથી કંઈક થાય છે હાવ. તે પછી હું તો બેઠી, આ તો હોઈ ગયા પાડાની જેમ નાકોડા ઢહડે, કંઈક તો નીંદર એટલે મને ના આવે, કર કર ચાલુ જ હોય.
કેવા દિવસો હતા જ્યારે મારું વ્યવહાર થયું હતું ત્યારે, કેવા તમે મને મારા વરત ને એવું બધું હોય, મોળાકત હોય, જયા પાર્વતી રહી હોય તો કેવા તમે મને બહાર ફરવા લઈ જતા. અને અત્યારે તમારી યારે માથાકૂટ માથા પસાડી પસાડીને મરી જાવ તોય તમે ક્યાંય નથી લઈ જતા, કેમ એમ? ત્યારે તને લાવવાની હતી ને એટલે મારી દીકરી, અને હવે તું ક્યાંય જવાની નથી, અને વરત રહી રહીને આવી છો મારી હાટુ, એટલે હવે થોડી તું જા ક્યાંય.
પારુલ યાર, તું ચાંદની મોબાઈલ મંત્ર યાર, ખાવાનું બનાવવાનું કર ને યાર.
તમને બોવ ઉતાવળ લાગે વાસણ ઘસવાની.
પારુલ યાર, તું ચાંદ.
હેલા સાંભળો હો.
બોલ ને.
તમે મને હોનાનો હાર લેવડાવો ને તો હું હાથ જન્મ સુધી તમે કોઈ એમ કરીશ.
હોનાના હારની હંગાત હું તને હોનાની બંગડીએ લેવડાઈશ, પણ વાત રહી ને એ આ જન્મમાં જ પૂરી કરી નાખ.
ના ના હો, મારી વહુ તો જશે જ તે. મારી વહુ હું કામ ન જાય? એને જવું હોય બધે તે. હા, ઓલા નીતાબેન ની જાય છે, ઓલા રીનાબેન ની જાય છે, તો મારી વહુ થોડી પાછળ રે? ઈ તો જવાની જ તે.
હા મમ્મી, હું તો જઈશ જ તે. દર વખતે મને નથી લઈ જતા, તો આ વખતે તો હું જવાની જ છું.
હા હા, તને તો લઈ જ જાશે. હા, લઈ જ જાજો આ વખતે તો, એને આવવું જ છે.
પણ મમ્મી, જવાનું છે ક્યાં?
પાગલખાનામાં.